ખેડૂત મિત્રો, હવે આપણે જીવામૃત બનાવવાની પદ્ધતિ કે આપણે એક આ બેરલ લીધું છે 500 લીટરનું. તો કે એની અંદર આપણે ગણો કે 450 લીટર જેટલું પાણી છે અંદર. પછી એની અંદર આપણે ગૌસાણ કેટલું, 500 લીટર એટલે 20 કિલો ગૌસાણ. તો આ ગૌસાણ આપણે હવે અંદર એડ કરી દઈએ. સોનની રબડી બનાવી અને અંદર બેરલમાં નાખી દીધું. હવે આપણા બેસન ચણાનું 4 કિલો આ બેસન છે. થોડું પાણી લાવ એટલે આ બેસન આપણે હવે અંદર નાખી દઈએ. બરાબર. આ નામ દીધું, આ બેસન નાખ્યું અંદર. હવે આપણા ગોળ, એટલે દેશી ગોળ કાળો, તે પણ ભર્યું પર ફૂલ ને. હવે આ ગોળ આપણે ગોળ અંદર નાખી દઈએ.
બાકી.
આ માટી આપણા ઝાડ નીચેની 700 ગ્રામ જેટલી અંદાજિત. થોડું પાણી અંદર વધારે પડ્યું. ગૌધરણ અંદર નાખીએ. તો આ 20 લીટરનો કેરબો છે અને દેશી ગાયનું અમુક ઝરણ છે. તો આ આપણે ગૌધરણ નાખીએ. હવે આ 5 દિવસની અંદર જીવામૃત તૈયાર થઈ જશે. થોડું વધારે પડે છે. એક તો એની અંદરથી આપણે થોડું લઈ લઈશું. એવી રીતે આપણે આ બનશે. તો હવે એને આપણે એક લાકડાની લકડી વડે પ્લાસ્ટિકનો અંદર પહેરાવી દીધો છે અને એનાથી આપણે હવે હલાવી દેવાનું છે. તો આ આપણે એને 5 મિનિટ લઈ દેવાનું ઘડિયાળને કોટે. પછી એને છેલ્લે ઢાંકી દેવામાં આવશે. તો આવી રીતે આપણા જીવામૃત બનાવવાની રીત એની. તો આપણે જે ખેતરમાં ખાતર, જે સર્વશ્રેષ્ઠ ખાતર કહેવાતું હોય એ આપણે જીવામૃતમાંથી બને છે. દેશી ગાય આધારિત પ્રાકૃતિક ખેતી. મારું નામ માળી કરશનભાઈ જેઠાજી, મારુતિનંદન પ્રાકૃતિક કૃષિ ફાર્મ, નોદોત્રા બ્રાહ્મણવાસ. આજે તારીખ 20/10/2025. જય ગૌ માતા.